પરવાસામાં મહિલાઓ સંચાલિત દૂધ ઉત્પાદન સરકારી મંડળીમાં દૂધની ઓછી ફેટ, વજન અને ઓછા ભાવને લઈ નારાજ સભાસદોએ દૂધ ઢોળી નોંધાવ્યો વિરોધ. પ્રમુખ કલાવતીબેન અને કમિટી સભ્યો વિરુદ્ધ હલ્લાબોલ કરી મંડળીના તમામ સભાસદોએ એક થઈ પ્રમુખ સહિત આ સંપૂર્ણ કમિટીને દૂર કરી નવી કમિટીની રચના કરવાનો લેવામાં આવ્યો નિર્ણય. પારડીના પરવાસા ગામે આવેલી મહિલા સંચાલિત દૂધ ઉત્પાદન સરકારી મંડળીમાં ફેટ તેમજ વજનમાં ગોટાળા કરી સભાસદોને ભાવ ન આપવામાં આવતા આક્ષેપો સાથે સભાસદોએ દૂધ ઢોળી વિરોધ નોંધાવ્યો હતો અને પાણીના ભાવો કરતાં દૂધના ઓછો ભાવ આપતા હોવાના આક્ષેપો સાથે આજે પશુપાલકોએ દૂધ ભર્યું ન હતું. આખરે સ્થાનિક રાજકીય આગેવાનો દોડી જઈ મામલો ઠારે પાડવાનો પ્રયાસ કર્યો હતો. પારડી તાલુકાના પરવાસા ગામે છેલ્લા 26 વર્ષથી કાર્યરત મહિલાઓ સંચાલિત દૂધ ઉત્પાદક સરકારી મંડળી લિમિટેડનો કારભાર ફક્ત મહિલાઓ ચલાવતી રહી છે, જેને લઈ આ મંડળીના પ્રમુખ કલાવતીબેન દેવાભાઈ પટેલ સહિત તમામ કમિટી સભ્યો પણ મહિલાઓ જ છે. મંડળીમાં 292 જેટલા સભાસદો હોય, અહીં 4500 લીટર જેટલું દૂધ રોજ જમા થતું હોય. દૂધ ભરતા સભાસદોને સારી એવી આવક વર્ષ દરમિયાન ફક્ત દૂધ દ્વારા મળતી રહી છે. પરંતુ છેલ્લા કેટલાક સમયથી આ મહિલા સંચાલિત દૂધ મંડળીમાં દૂધની ફેટ ઓછી આવવી, જેને લઈ દૂધનો ભાવ પાણી કે છાશ કરતાં પણ ઓછો મળવો, દૂધના વજનમાં ગોબાચારી અને ઓછા ભાવ જેવી સમસ્યાને લઈ ભ્રષ્ટાચાર કર્યાના આક્ષેપો સાથે આ મહિલા દૂધ મંડળીના પ્રમુખ તથા અન્ય કમિટી સભ્યો વિરુદ્ધ સભાસદોએ સોમવારના રોજ સવારે 8:30 વાગ્યેથી ભેગા થઈ દૂધ ના ભરી હલ્લાબોલ કરી અને આ કમિટી બદલી નવી કમિટીની રચના કરવાની માંગ કરવામાં આવી હતી. અને આ સાથે છેલ્લા 3-4 દિવસથી મંડળી પાસે સભાસદો ભેગા થઈ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. છેલ્લા 3-4 દિવસથી પોતાનો કામ ધંધો છોડી પોતાને ન્યાય મળશેની આશાએ સવારથી મંડળી પર આવી ભેગા થતા સભાસદોને મંડળીના પ્રમુખ પોતે હાજર ન રહી અને સભાસદોને જે થાય એ કરી લેવાની ધમકી આપતા હોવાનો આજે સભાસદોએ આક્ષેપ કર્યા હતા. અને આજે સભાસદોએ કંટાળીને આજ રોજ રસ્તા ઉપર દૂધ ઢોળી વિરોધ નોંધાવ્યો હતો. તેઓએ જણાવ્યું હતું કે ખૂબ જ મહેનત અને ગાય ભેંસ જેવા પશુઓને પાળવા, એમના ચારો અને અન્ય મહેનત કર્યા પછી પણ જો પાણી કરતાં પણ દૂધ સસ્તું આપવું પડતું હોય, જેના વિરોધમાં આજે અહીં અમે દૂધ ઢોળી વિરોધ નોંધાવીએ છીએ. આ ઘટનાની જાણ થતાં પરવાસા ગામના સરપંચ સુમનભાઈ પટેલ, સુકેશના સરપંચ પુનિતભાઈ પટેલ, સોંઢલવાડાના સરપંચ અજયભાઈ પટેલ તેમજ ભાજપ તાલુકા પ્રમુખ મહેશભાઈ દોડી ગયા હતા અને નારાજ સભાસદોની સમસ્યાને જાણી હતી અને આ મામલો ઠારે પાડવાનો પ્રયાસ કર્યો હતો. તો બીજી તરફ અંતમાં અહીં ઉપસ્થિત તમામ એક ઠરાવ કરવાનો નિર્ણય કરી આ કમિટી અને પ્રમુખને દૂર કરી નવી કમિટીની રચના કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. પરંતુ અત્યાર સુધીમાં ખરેખર જો સભાસદોને ઓછા ફેટ અને સાથે દૂધમાં ઓછો ભાવ આપ્યો હોય તો ગરીબ સભાસદોને થયેલું નુકસાનનું વળતર પણ કેવી રીતે મળશે, જેવા હાલ અહીં પ્રશ્નો થઈ રહ્યા છે.
મહેન્દ્રભાઈ મગનભાઈ પટેલ. આ દૂધ ઢોળ્યું એનું કારણ શું કે અમને 24 રૂપિયા પડે, ત્રણ ફેટે 24 રૂપિયા. આ પાણી મોંઘું એનાથી તો અને સાસ મોંઘી, એટલે આ અમને આટલામાં પરવડતું નથી. એટલે મેં ઢોળી બતાવ્યું. આ વાત અમારી દિલ્હી સુધી પહોંચવી જોઈએ કે અમને સારું વળતર મળે. 20 વર્ષથી આ સમસ્યા ચાલે. એનો બી ચેક કરવા માટે આવીને ચેક કરીને અમે ત્યાં રિપોર્ટ એનો માંગ્યો તો રિપોર્ટ બી નથી આપ્યો. મોટા મોટા ડેરી પર અમે પહોંચાડ્યું અમારા સેમ્પલ, હજુ સેમ્પલ બી નથી આવ્યા અને મશીન અમે જાતે પોતે બનાવી લાવ્યા તો બી ફેટમાં ઘાલ. આજે શું અમને એ જ અમને વળતર સારું મળે, અમને પૈસા મહેનતના અમને મળવા જોઈએ. અમે એટલી બધી ગાય પાછળ મહેનત કરીએ, કોઈ એને કોઈ એવી ગાય આવી જાય કે લાત મારી પડે તો બિચારો જિંદગીભરનો અપાહિજ થઈ જાય. એ બધી પરિશ્રમ કરીને અમારે દૂધ ભરવાનું અને તેનું જો આ 24 રૂપિયા મળે એ તો બહુ અન્યાય કહેવાય. એને અમને સરકાર સુધી વાત પહોંચવી જોઈએ અને સરકાર અમને સારું વળતર આપે, દિલ્હી સુધી આ ડેરી ને ખેડૂત લોકોને ઉપર લાવે એવી ભાવના ધરાવે એવી સરકારને અમે મદદ કરીશું. જય હિન્દ, જય જવાન.
મારું નામ સુમનભાઈ હીરુભાઈ પટેલ, પરવાસા સરપંચ છું. આજે 25 વર્ષથી આ ડેરી ચાલે છે આપણે મહિલા સંચાલિત. આજે એ લોકો એવું ઘર કરી ગયેલા છે કે જેથી કોઈનું અમારા નાના નાના ખેડૂતો એક એક લીટર બે બે લીટર દૂધ લાવીને પોતાનું ગુજરાન ચલાવતો હોય તે માણસને ન્યાય નહીં મળે એ માટે અમે બધા થઈને નક્કી કર્યું કે બધાને સરખો ન્યાય મળે અને મારા ગામમાં બધાને ન્યાય મળે એ માટે મેં પ્રયત્ન કર્યો છે. જેથી એનો ખૂબ ખૂબ તમને બી ધન્યવાદ કરું છું, આખા ગામને બી અને બધાને. આજે દૂધ લોકોએ ઢોરીને બતાવ્યું છે કે આ અમારું કંઈ નથી થતું, તો આજે એક દિવસના માટે અમારું દૂધ જશે તો અમને કોઈ ફરક નથી પડતો. આજે 25 વર્ષથી ચાલતું આવેલું, આજે કેટલા વર્ષોથી જ નથી આવતા સાહેબ. આ તો આજે તો હમણાં તો જરા બોલ્યા એટલે જરા જરા સુધારો આવે ને હમણાં 15-10 દિવસમાં આજે એ લોકોનો ફેટ આવે તો હમણાં 3 5 4 2 4 5 એવા હમણાં કેમ આવતા થયા? પહેલાં આવું જોઈતું હતું કે નહીં? તો અમે આજે કોઈ બોડીને વિરોધ ના કરતા, આ માટે અમારે આખી બોડી ચેન્જ કરવાની અમે નિર્ણય લીધો છે. ધન્યવાદ.
ભૂતકાળમાં કોઈ મશીન ચેક કરવાનું એવું કંઈ કરવામાં આવ્યું હતું કે
ભાઈ આવતું હોય તો અમને બતાવવું જોઈએ ને. આવે જે લઈ આવ્યા તે પછી તો ફેટ સુધાર્યો તો એ લોકો ના નથી આવ્યો, હજુ આવ્યો નથી, આજે આવ્યો એવું વાત મળી છે.
એનો કોઈ રિપોર્ટ વિપોર્ટ કંઈ આવ્યો કે નહીં?
મારું નામ ભાનુબેન મહેન્દ્રભાઈ પટેલ. અમારે 3 ફેટ આવે. આજે કેટલા વર્ષોથી દૂધ ભરીએ ને વજનમાં બી ઓછું આવે. આ મશીન બનાવી લાવ્યા પછી બી વજન ઓછું આવ્યું. ને મારા પતિદેવ બોલે તો એમને કહે કે બોલવા વાળા ઉપર જતા રહ્યા છે, તમે બી ઉપર જશો એમ કે.
કેટલી ફેટ હોવી જોઈએ આમ?
આમ 6-7 તો આવવા જ જોઈએ ને, આટલી મહેનત કરીએ.
આ લોકો કેટલી ફેટ આપે છે?
3 2 9.
હાલ તમારી શું માંગ છે એમ?
ફેટ વધવા જોઈએ, કિંમત આવવી જોઈએ.
શું કહે છે આ લોકો અત્યારે એમ?
આવે નહીં પછી શું જવાબ આપે? મીટિંગ નહીં થાય. 31 આપેલી તો એમને 31 આપી તો એમને નહીં ફાવી કલાબેનને. પહેલી આપી તો આજે બી નહીં આવ્યા.
આજે બધા સભાસદો બહેનો અહીંયા ઉભેલા છે, કલાબેન આવ્યા નહીં.
અને આજે દૂધ ભર્યું છે કે નથી?
આજે હજુ દૂધ ભરવાનું બાકી છે. આ ન્યાય પતે પછી જ દૂધ ભરવાના, કલાબેન આવી જ જોઈએ.
મારું નામ ભાવનાબેન નિલેશભાઈ પટેલ, પરવાસા. આજ રોજ બધા સભાસદ ભાઈઓ બહેનો ભેગા થયેલા છે તો ફેટ આવતા નથી. આજે 4 વર્ષથી ફેટ આવતા નથી અને આજે કલાબેનને બોલાવેલા, 9 વાગે મિટિંગ રાખેલી, કલાબેન આવ્યા નથી. ફેટ આવતા નથી, વજનમાં ઘટાડો થાય છે, ફેટ આવતા નથી અને કલાબેનને બોલાવ્યા તે પણ આવ્યા નથી. તેથી આજ રોજ દૂધ રસ્તા પર ઢોળ્યું છે.
મારું નામ જયેશભાઈ હીરાભાઈ પટેલ, પરવાસા ગામનો રહેવાસી છું. અમે ઘણા સમયથી અહીંયા દૂધ ભરીએ છીએ અને ઘણા સમયથી અહીંયા અવારનવાર ભ્રષ્ટાચારના ને એવા તેવા આરોપ થતા રહ્યા છે અને અહીંયા વજનમાં, ફેટમાં એમાં પણ પ્રોબ્લેમ છે. આ કમિટી ક્યારે મિટિંગ કરે છે, ક્યારે નથી કરતી એની બી અમને જાણ થતી નથી. કોઈ જ સભાસદને જાણ થતી નથી. એ લોકો એ લોકોની રીતે જે કંઈ પણ હોય કારભાર કરીને છે તે બારોબાર બધું નિવાડો લાવીને મૂકી દે છે. આગળ 2 દિવસ પહેલાં જ્યારે કલાબેન અહીંયા આવેલા હતા, એમને કીધું હતું કે પહેલી તારીખે આપણે અહીંયા મિટિંગ કરવાની છે, છતાં પણ એ લોકો હા કહીને પણ આવ્યા નથી. અને આ કમિટીને અમે ઘણા સમયથી અહીંયા જોઈ નથી. કલાબેન સિવાય અહીંયા હાજર કોઈ થતું નથી. એ કારણે અમને આ કમિટીનો વિરોધ છે. અમને આ કમિટી જોઈતી નથી. બસ આજ રોજ અમે દૂધ રેડીને વિરોધ કરવામાં આવેલો છે, કમિટી હાજર થઈ નથી એટલા માટે. કમિટી ઘણા વર્ષ જૂની છે અને ઘણા વર્ષથી જે તે સભાસદ દ્વારા જે માંગણી કરવામાં આવેલી છે એ માંગણી પર આ કમિટીએ કોઈ દિવસ પણ ધ્યાન આપેલું નથી.
કલાવતીબેન રમેશભાઈ છે. મેં આજે 1 તારીખે એને અમને બોલાવેલા હતા, એ કેમ નથી આવી? અમારે એટલું જ ન્યાય છે એના પાસે. આ દૂધમાં અમને બહુ હેરાન કર્યું એ લોકો, એટલે અમને આ કમિટી જોઈતું નથી. બી અમને કેટલું 3 લીટર ત્રણનું જ અમને ફેટ બતાવે. હા, ને પછી કે પાણી નાખીને લાવે, તમે પાણી નાખીને લાવે. અમે પાણી નાખીને નથી લાવતા તો પણ અમારું એ નામ આવે. અને પછી અમને, હા, બીજું કંઈ અમને એના પાસે અમને એ લોકો જોતા જ નથી. અમને બસ દૂધનો જ વિરોધ છે, બીજું કંઈ નહીં. અમે મહેનત કરીને કરીએ, આ ઘાસ લાવવા, ઘાસ કાચી કાચી કાપીને લાવીને અમે લોકો કરીએ. એ 2 લીટર દૂધ ન નીકળે તો ફાયદો શું અમને? પૈસા. હા, એટલે અમારાથી તો આ જ નિયમ અમે આપીએ કે અમને આ લોકો નથી જોતા, બસ.